જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડીમાં. શું કરવા મળ્યા છો?
ભાઈ, હવે એ ભાઈને મજા નથી, એ આટો મારવા આવ્યા હતા. મેં કીધું રોકાઈ જાવ ને અત્યારે.
છે. તો શું બનાવ્યું છે અત્યારમાં?
હવે ભાખરી કરી છે અત્યારે. મેં એને કઈ ખાવું નથી, પણ મેં કીધું ના ના, એવું કઈ ન હોય, તો નાસ્તો કરી લે જે ભાવે એ થોડું ઘણું ભાખરી ભાખરી. એ જો ને ભાખરી કરી છે એની હાટુ.
છે.
શા કરી, ભાખરી કરી.
હમ હમ
અને આ નાસ્તો ને ખાખરા ને એવું છે, ઘી ને એવું, ભાખરી કરી. ખાઈ લે. મેં કીધું જરી કે નથી ખાવું. મેં કીધું ના ના, છાતીને કીધું દુખતું હતું ને એને મજા નહોતી.
હા હા હા
મોટા છોકરા.
હા હા
તે મેં કીધું થોડોક નાસ્તો કરી લે, સા પાણી પી લે. કે ના, મારે નથી ખાવું. એટલે અને તાર પપ્પાને થાય ને તો એને દઈ દે. ગરમ ગરમ, એટલે મેં કીધું ને કીધું ભાખરીને એવું કરી નાખીએ. તો ગરમ ગરમ ખાઈ લે થોડું. પછી આપણે આખો દી કાંઈ. મેં કીધું હાથે પકડો તો ચા છે.
આવું ચા.
ભાખરી ગરમ ગરમ, પણ ટાઢી ન ભાઈ, ભાખરી ખાય નહીં, એને નાક પાડી.
હમ હમ
એ કે બા, મારે ખાવું નથી, મને મજા નથી. કે મેં ના, થોડુંક બટકું ભાખરી ખા. જે ભાવે ઈ.
ઠીક.
બરોબર ને?
બરાબર જ છે ને. શું બનાવ્યું?
જે ભાવે જરીક ખા, મોઢે લાગે.
બનાવ્યું હું હું?
આ મેં તો ભાખરી ની જ કર્યું છે. આ કાલ લોતા લાવ્યા.
હા હા
ઓલું ફાફડા ને એવું કાંઈ.
હમ હમ
એ જરીક જે મોઢે લાગે એ કઈ ખાખરાની.
છે.
એટલે બરોબર ને?
હાલે, બરાબર.
ખાશે તો નહીં, પણ તાવ આવે ને એટલે મોઢે ન લાગે.
હમ હમ
કાંઈ જે ભાવે લાગાવે છે, બીજું શું કરશું?
હાલે તો એમાં તો.
આ તો નથી, એમ ખાવાની પછી ટેવ નથી. જો.
દ્યો દ્યો ત્યારે.
હાલો.
લે.
સીતારામ બોલ ને ભાઈ. આ તો ઘરે જ હોય ને, ક્યાં જવાનું અત્યારે? તો કાંઈ એની પાસે નથી એક રૂપિયો કે એક રૂપિયો નથી હજી આવ્યો. કામના જો આ લાવ્યા હતા તો આ ઓલું લાવ્યા હતા તો વાપર્યા. હા, એ હે? હા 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 હા. હવે બપોરે જો કાંઈક માલ દેવા જાય લઈને તો બપોરે તને કરી બસ. થઈ જાય તો હું તને કહું, બરોબર છે? તો પેલો આડો આવશે, નકર તો તને દઈ જ દઉં, બરોબર છે? બાટલો ભરાઈ નાખ્યો ને? બાટલો ભરાઈ નાખ્યો ને એમ કહું છું. એ ઠીક. હા, એ કાજલ ભાભીનો કાલ ફોન આવ્યો તો. હા, આવી ગયો તો. મેં કીધું પણ એમાં ક્યાં હોય, એને ખબર હોય કે બાને કે કહી દેજો, કે અનિલભાઈ એમ કીધું બાને કહી દેજો.
ઠીક ઠીક, હા હા, સીતારામ બધા.
એ ધીમા ખા, પડીશ.
હા હા, સીતારામ. તો તને કહું હો, ફોન કરો આમાં. મેં ના કીધું કે ફોન તો આવે છે.
જો બાએ રીંગણા બટેટાનું શાક કર્યું છે. પછી મમ્મી શું કર્યું
પડ્યું તો શાક ને તો ઊનું કર્યું છે અત્યારમાં.
છે?
આ રાતનું પડ્યું હતું ને તો ઊનું કર્યું હતું.
પછી ભાખરી.
એને કાંઈ ભાવતું તો નથી.
આ લઈ જ લો મરચાં ને બધું.
એને ભાવતું નથી, પણ જરીક મોઢે લાગે, તાવ આવે છે તો મોઢે લાગે તો ખાય જરીક.
લે આ લે.
જે મોઢે લાગે એ ખા જરીક, કાલે તાવ આવે છે.
લે આ લે.
એને ભાવતું નથી, પણ એને ખાવું તો નથી જ તે.
એ તો હાલ્યો.
તાવ આવે છે એને મોઢે નથી લાગતું. હાલે તો તાવ આવે છે, મોઢે નથી લાગતું. મેં જરીક
દવા બવા લેવા જાવું છે?
એ પછી લઈ આવજો બેન ભાઈ બે જણ જા.
હે, જાવું છે દવા લેવા?
ક્યાં છે શાક ન દુખતું હતું.
દવા લેવા જાવું છે?
જરીક મોઢે લાગે. રાતે જો પાછું કઈ ખાધું નથી.
હમ.
રાતે ન ખાધું કાંઈ. મેં કીધું અત્યારમાં તને જરીક ગરમ ભાખરી કરી દઉં તો જરીક મોઢે લગાય. અને જબરા શરીરમાં મને જો ભૂખી ન રેકું શક્કર આવવામાં.
હમ.
તો રાતે કાલે તો ગાંઠિયા ને એવું લાવ્યા હતા.
હમ.
મેં કીધું તું જરીક ખા પરાણે. તો કે મમ્મી મારે કાંઈ ખાવું નથી.
હમ.
હું કહું ના, પરાણે ખા. રાતે જો મેં રાંધી રાખ્યું તો એ બહાર જઈને આવ્યો તો ન ખાધું કાંઈ.
હમ.
અમુક ખાખરો છે ને બસ.
હા, ખાખરો જરીક નથી ખાવું જોઈએ
લઈ લો ભાગ.
એમ થોડું હાલે, થોડુંક તો ખા ભાખરીની.
મોઢે લગાડ જરીક, મોઢે લગાડ જરીક.
અત્યારે એક તો મમ્મી અત્યારમાં તમારી માટે કેટલું બધું કર્યું છે, તમે એમ કહો ખાવું નથી, એમ થોડું હાલે. જો આ દેવીશા બેન, જો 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 આમ જો આમ જો, આના બહુ તોફાન વધી ગયા છે ને મમ્મી?
તે કીધું તાવડી, તે કીધું તાવડીમાં કરી દે તો રાતે કે મારે નથી ખાવું એવું થોડું હાલે જરીક. આ તાવડીમાં કરી દે.
હે, આના બહુ તોફાન વધી ગયા છે ને દેવીશા?
એને વધી ગયા છે. હવે તમને ભાખરી થાય લાલો, તમે દઈ જાવ. હાલો, આ બીજી ખાઈ ગઈ ભાખરી એની.
ખાય છે બીજી.
ના, આ અંદર લે જાવ. હે ના ના, અરે થઈ ગઈ જરીક સાઈક મોઢે. આ તું બે જા જરીક, હાલ હાલ, પછી ઓલું કરશું. બે જા.
હા હા, બે જાવ ને.
જો આને તોફાન આવી જાય.
જો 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 તોફાન.
હાલ તાર પપ્પાને દઈ દઉં છું જો.
લે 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 લે, પડી.
અત્યારમાં બા મને કે કરી આજ જાય કરી અત્યારે.
જો ચકી છે, હોય ચકી.
એ તમને કહો, તમે હાલો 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 હાલો,
પણ એટલા બધા ફાસ્ટ નો ખવાય.
જરીક મોઢે લાગે એવું ખાઈ.
ખવાય. હાલો, ભાખી નથી ખાવાની? એ જો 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 જો.
હાલ
અને હિંચકો નવો લાવવો પડશે હો.
હાલ હાલ, આગી રે.
હવે કામના પૈસા આવે એમાં દેવીશાના.
એ હાલો, તમને કહો, જા દાદાની ભાખરી ખાઈ. તું લઈ લે ને, એ નથી ખાતું, નથી ખાવું તારે.
આયા શું લઈને આવે છે?
તું નથી ખાતો તો હું કરવાનું એવું થઈ જાય.
જાઓ પપ્પા, બે જાઓ.
આ આપણું ખાવું, એને નથી ખાવું જો, નથી જો ખાવું.
કઈ નહીં, હું બે જાઉં છું એને.
હા તો તું બે થાય,
જાઓ પપ્પા, તમે તો ખાઈ લો.
તાર પપ્પાને બે.
તો એમ કઈ અડવું જ નહીં.
તો મમ્મી, તો પછી કરતા નહીં, આપણે બે અડધી અડધી ખાઈ લેવું પછી ખોટું. જાઓ હવે, બેસી જાઓ પેલા.
મારે તો ખાવી જોઈએ હો બે ભાખરી.
લે, અત્યારમાં બે ભાખરી નથી ખાવી હો ભાઈ.
મારે કામ કરવાનું હોય ભાઈ, મારે ખાવી જોઈએ.
પણ કઈ બબે બબે ન હોય.
મારે ત્રણેય જોઈએ ભાઈ, તારે ઈ કઈ વેચવું નથી.
એવા ધંધા ન હાલે કઈ બધા.
તાર પપ્પાને જેમ કે ત્રણ રોટલી, ત્રણ ભાખરી અને રોટલો હું નથી ખાતી.
હમ હમ
એમ જોઈએ મારે, જો ભાખરી જોઈએ હો ભાઈ.
તો ચાલો હવે આગળ વિડીયામાં બન્યા રહેજો. હવે બધા નાસ્તા પાણીની બધું કરી લે ને અમે કીધું હાલો હું બેસી જ જાઉં.
હાલો હાલો, બે જાઓ સાહેબ પીને. હાલો હાલો, બધા બે જાય. હાલો હાલો, બધા બે જાય. હાલો હાલો, એના ભાખરા ખાવાને જો આવું જ કરાવે ખાય.
હા, હાલો પપ્પા, બેસી જાઓ.
જો એને કઈ ખાવું નહીં ને એમને પથારી ફેરવા કર્યો, તમે બે જાઓ.
અમે બાપ દીકરી બે બેસી જઈએ હામે હામે.
તો હા
આવો.
હાલો
હા, પાણી દો. હાલો,
હાલો પપ્પા. થાકી ગયા લાગો મમ્મી?
થાકી જઈને તે થઈ ગયા છે, તે થઈ ગયા.
હે, જો આ બાએ બધા આના બધા પેન્ટના ને ઓવરલોક કર્યા છે બાએ, ને થાકીને ટે થઈ ગયા.
અને ઓવરલોક કર્યા જાઓ જા બધા એને સિલાઈ મારીને મેં ઓવરલોક કર્યા.
હે,
મેં એને સિલાઈ મારી, જો આમાં સિલાઈ આવે ને, એને સિલાઈ મારીને મારે ઓવરલોક કરવાના આવે.
હમ હમ
અને આમાં એને કટ બનાવ્યા ને મારે આ હુક ટાંકવાના આવે અને ઓવરલોક મારે આવે ભાગમાં.
હમ હમ
એટલે હવે આટલું કમ્પ્લીટ થયું છે અને હવે એટલું બાંધીને એકોર મેકી દે.
હમ આ લબરના દેવાના.
એ દેવાના પછી દેવાના, આટલું બાંધીને મેકી દે હે વ્યવસ્થિત.
હા, મેં કીધું હાલો. મારે બંધાવવા પડશે કે એકલા જ બંધાઈ જાહે?
એકલા થોડા થતા છે, મારા બાપાનો રાસ છે. મારા બાપાના ઘરે મેં આવું કોઈ દી કર્યું નથી કઈ.
હે, અહીં આવીને કર્યું એમ?
હા, આ સાહેબ બેઠા છે ને, હા શેઠ બેઠા છે ને એટલે.
પાકું? હે, એને પપ્પાને ઘર બહુ સારું હતું.
હા,
ભાઈ, એને એની તો વાત જ કરો.
રજવાડું હતું મારા બાપાના ઘરે.
હે
હા લે,
10 10 રૂમ હતા, 10 10 રૂમ હતા.
હે, ઓહો હો, તો તો તમારે હારું બહુ
આખો મકાન એ બાજુ વાળું લઈ લીધું હતું.
લે
એટલે જ તે ને
10 રૂમ વાળું મકાન લીધું સામે.
હોય જ તે ને.
લે, આ લે, બહુ કરી.
પણ શું કરવાનું, લે કરવું જ પડે. શું કરવું?
હમ હા, ઈ વાત સાચી.
સાથ આપે તો બધું થાય, નકર કાંઈ ન થાય.
હા હા, ઈ વાત સાચી.
હે, સાથ આપે તો થાય, સાથ એકલા કાંઈ ન થાય.
એ વાત સાચી. હમ
પણ અત્યારે તેને પેરેલિસ છે એટલે કઈ સાથ આપે નહીં, પણ બેહવામાં જ સાથ આપ્યો છે.
હા, સાચી વાત છે. લો.
હે, સાચી વાત ને?
હમ
એટલે ભાવ જીવનની અંદર ઈ કોક દી હાજા માંદા હોય, હું હાજી માંદી હોય, એકા બીજાનું આપણે અત્યારે એને પેરાલિસ છે તો આપણે કઈ એનો ધોકો કરાય નહીં કોઈનો.
કરવું પડે. નો કરાય.
હે, તો આપણે જેટલું થાય એટલું આપણે કરવી.
હા, બરાબર.
કડ તો રહી જાય, કડના દાંડા રહી જાય, કઈ ખાવું તો સેને જ ખાઈ લેવાય.
ના રે ના.
આ તો એમને બેઠા હોય, રાતે 2 વાગી ગયા, 3 વાગી ગયા, તો મેં કીધું ઝોકું લઈ લઉં, પછી રાંધવા મેકું. સવારમાં નાસ્તો કર્યા એ જ તે બધા. હવે તો જમવાનું રાંધ્યું હોય, અત્યારે કોઈ ખાધું નથી, કોઈ બપોરે નથી બનાવ્યું કાંઈ.
હમ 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 બરાબર.
હવે રસોઈ બનાવશું, બરોબર છે?
હા, લે તો છે જ ને.
તો અત્યારે બાંધીને એટલું એકોરા મેકી દઈ, બરોબર છે?
હમ
એટલે પછી રાંધવા મેકી, પછી ઘડીક વાર નહીં મેકી.
હા, લે, એમ જ હોય ને.
ઓલી શું બિચારી હુઈ ગઈ, થાકી ગઈ કાસ તો છોકરી તેને જો બતાવી તો એને મારો પગલો બધી બહાર બધું અંબાવે બિચારી.
હમ દેવીસા બેને થાકી ગયા છો. બાઈ એને સ્પેશિયલ રૂમમાં અહીંયા અવાજ આવે ને એટલે જો બાઈ એને ખાટલો ઢાળી દીધો, શાંતિથી હુઈ ગઈ.
હે?
ઈ કે બા આવાજ કરો મારે મારે હુવું છે ઈ કે.
પણ લે, મશીનનો તો અવાજ આવે ને.
એમ નહીં, ઈ કે બા તમે અવાજ કરો મારે મારે હુવું, તમે હાથ ફેરવો ને માથામાં ઘડીક વાર તે હોઈ ગયા તા જાગે તા થોડું ખાવાનું બનાવી નાખું. બસ 2 મિનિટ મેં ઝોકું લઈ લો, 2 મિનિટ ચા પાણી પીધા. અત્યારે સાત પીધી છે બધા થોડુંક.
છે.
એટલે હવે બધું જે બે વસ્તુ એક વાર મેકી દઈ, થોડો ખંજારી બંજારી કાઢી નાખી, પેલા ખાવાનું બનાવી નાખી થોડું.
હા, તે સારું, હાલો.
હા, વેસા આ હાકે લાવીને મેકાવી એક વાર.
આગળના વડિયામાં બન્યા રહેજો.
હા, આગળના વિડીયો બનાવી રહેજો.
મમ્મી.
પણ ઈડલી કર્યું તેને મજા નહોતી કે ઈડલી ખાવ, ખાધો ને કાંઈ નહીં, ખોટે ખોટું કર્યા કરે.
લે, બહુ કરી એવું થયું છે. હમ હમ ઇડલી સંભાર બનાવ્યા?
જો, ઈડલી સંભાર. હા.
તો આ ભાઈ કોણ પધાર્યા છે અહીંયા?
જુદા ભાઈ.
હે?
રવિવાર હતો એટલે નાનો પડે.
હે ભાઈ, જય માતાજી, જય મેલડીમાં.
રવિવાર હતો તે.
લે, ઇડલી સંભાર તો સારા બનાવ્યા લાગે હું.
તો બનાય એટલે જ કહું, લે ને થોડુંક હારો.
હા, તો હાલો થોડું ખાઈ લો બીજું.
એટલે તે ભાળીને તો બધાને એવું જ લાગશે.
હે?
ભાળીને એવું જ લાગશે.
આ દાદાને ને બધાને મોસમમાં પકડાણી લાગે. હે?
તે તાર ભાવે એવું.
કેવા બનાવ્યા ભાઈ ઇડલી સંભાર?
પણ ખાવું નથી એને કાંઈ તો હું કરું, મજા નથી તો.
પણ આમ એક ચમચી તો આમ ચાખીને વખાણ કરે ને, ખોટા ખોટા બાના સાચા.
લે નાખજો લે.
આ બોસ એ મને ના લાગે હે?
બોલાવી
તો પડી ગયા, ત્રણ વખત તો પડી પડીને આવ્યો, આ ખીરું લેવા ગયા.
ક્યાં પડી પડીને આવ્યા?
ત્રણ જણા તો મૂકવા આવ્યા.
ત્રણ જણા મેકવા આવ્યા, પડી ગયા?
હા, બે જણાએ તો ઊભો કર્યો મને, ઓલા નથી એંગલ આવતી.
હા હા એમ કેમ કરતા પડી ગયા?
ન્યા.
હા.
અંદર વિયો ગયો તો પાછો એક ખેંચ્યો, ખેંચીને
આવી. આવ્યો, હા, કરતો.
અંદર એ કહેતા ને
બિચારાને જમ્યા બમ્યા નહીં તો શક્તિ આવી જાય ને.
જમતા નહોતા એટલે અણશક્તિ આવી હતી?
તો.
હે?
હા, તો.
ક્યાં બિચારા.
કાલે બાર જમી આવ્યા હતા, પરમદી હો દીધા હતા, કાલે હો દીધા હતા, તોય નબળાઈ આવે.
તો કાલનું તો ઈ જેમાં હોય તો ન હોય એટલો બધો વાંધો.
લે, તો જમ્યા ન એટલે આ સવારમાં નહોતા જમ્યા આમ?
ના ના.
એક ખાલી દોઢ ભાખરી બિચારાને હાલે છે કાંઈ હાલે.
નહીં, નો નથી જમ્યા.
વીડિયો આટલા મોટા પ્રૂફ છે, જમવાના બોલો તોય તે.
ભાખરી તો વાર ખાધી હતી તો.
કે યાદ નથી રહેતું, ભૂલાઈ જાય છે.
ભાખરી ખાધું.
એ મારા ઘરના જેમ છે.
હે, હું છે?
મારા ઘરના જેમ, મારા ઘરેથી છે ને.
હા.
મહાલક્ષ્મી.
હા.
એની જેમ છે દાદાને.
આખું તું કાઢી નાખજો.
હા.
આ લઈ લે એટલે.
ના.
લઈ લે, લઈ લે.
ના, ના, લઈ લે.
એટલે આ કેમ પડતું મેં કયું?
મેં ઓછી જ કીધું તું બહાર નાખી.
નો હાલે એમ, આયા નહીં મેળ આવે એમ ભાઈ.
નાખી નથી દેવાનું, લઈ લે.
એમ તો મેળ જ નહીં આવે, બિલકુલ નહીં મેળ આવે. અને કહી દો મમ્મી, મારે આ નહીં મેળ આવે હો.
હું મેળી.
જમીન.
નહીં નહીં, હું મેલડી માં જઈને આવી.
બધું કમ્પ્લીટ થઈ.
હું જઈને આવી.
આ ખાઈ લે.
હા, દઉં દઉં દઉં, કેળું દઉં દઉં. હા, બાન કે છાલ કાઢ દે, હાલ.
આ ખાઈ લે, નાખી નથી દેવાનું. જો લઈ લે તો બે વાર નહીં તારે ખાવું.
જો બાત.
નહીં હાલે એટલે નહીં ખાવું જ પડશે.
એમ આ મફત તો નથી આવતું ભાઈ.
અમારા ભાઈ
દાળ નાખો ને બા.
ભાઈ, આમ તો ન હાલે મનોજભાઈ, ઓમ મારા ઘરમાં આમ ન હાલે.
મારું નથી હવે, એ બધું ત્યાંથી કમ્પ્લીટ થઈને આવેલું છે મેં.
એ જે હોય મારા ઘરમાં રુદા આમ નહીં હાલે, મને નહીં મેળ આવે.
હાલે સમસ્યા.
પછી ખોટું બાદ ઈ જે હોય નહીં હાલે એટલે નહીં હાલે. પણ
બાપરાને કે નાક બેટા ખા.
તો એટલું પૂઈ જા, એટલું ખાઈ જા. ઈ આ નો હાલે, આ બગાડ કરો ઈ નો હાલે. મારે કઈ કોઈ રળવા વાળું નથી તાર બાપાની જેમ. તાર બાપા તો રડીને લાવે છે, મારે કઈ કોઈ આદમી નથી ઘરમાં રડીને લાવતું.
અમે બે માં દીકરી તૂટી જઈશ કામ કરી.
મમ્મી, આ નહીં મેળ આવે હો, નકર હું એને નહીં બોલાવું. કા તમે ખાઈ જાઓ, બાકી નહીં મેળ આવે એટલે નહીં મેળ આવે.
હું ખાઈ લઉં છું.
આ વસ્તુ મને નથી સારી લાગતી કે તારું એઠું મારી માન ખાવું પડે.
આ જો આજ ભલે એટલે કહું છું, હું તો તાર ખાઈ લઈશ.
તો લાવો.
હા, બસ.
તું તો મારો છોકરો છે એટલે મારે પછી ન મેળ આવે બધા.
નોંધ આવે ને અન્નનો અનાદાર કરો એ થાળી હાવ સાફ જ જોઈએ.
કેમ બધા લાવતા હોય? દાદાને જ દેવાનું છે, ખાવાનું છે.
તો આ હાલશે.
નહીં નહીં, એ નહીં કોઈનું ખાય, હું ખાઈશ.
એને થોડું મેં
લાવો.
મોઢું બગડ્યું, લૂસતા તો જાઓ જરાક. તો હું પડી ગયા તા? ક્યાં પડી ગયા?
ઓલ નથી પાઇપ એંગલો આવતી છે.
લઈ નાખું તું થોડું ગરમા ગરમ ખાઈ લે ને.
ભૂલો જ પડી ગયો હતો, કારણ કે આ લેવા ગયો ને ત્યાં બધા ના પાડે કે કાંઈ નથી, કાંઈ નથી. ઈ કે કૃષ્ણામાં જાઓ. પાછો ન્યા ગયો, ઓલા કેટલા પણ ન્યા.
તા નો તો આને નો મેકલાય.
પણ એ તો હમણાં આવ્યો.
નહોતો કોઈ.
પણ એ એવું નથી કઈ કોઈ અમદાવાદથી બધે જાય જ છે, ભૂલાઈ ગયું છે.
તો કાલે ઓલા બીડી લેવા ક્યાં ઉતર્યા હતા ઠેર મનોજભાઈ?
હા, ન્યા એને આખો ખાધો ફેરવીને ઉતર્યા હતા.
ખાડો ઠેકીને ઉતર્યા હતા ને? જો દાંત આવ્યા, જોયું?
બોલ લે. અને સામે ખીરું લેવા ગયા.
ઈ ન્યા ગયો નહોતો, પણ ઈ આ હારે હતો ને, પછી મેં કીધું એ કે આઈને ઊભા રહેજો. મેં કીધું સારું.
હા, હશે, વાંધો નહીં.
તો રોડ તપીને ગોતતા ગોતતા આવ્યા વાહો.
હશે વાંધો નહીં.
ઈ એક જણો ત્યાંથી નીકળ્યો ને બધું.
હાયલા હોય ને એને બીડી લેવી હોય તો હાયલા હોય તો હા એટલે દવ હવે દાળ નાખું, ખાઈ લેવાનું બધા શાંતિથી. જો ને તમે ગમે
તને તો ભાવે છે બહુ ઇડલી સંભાર.
પણ હાલવું જોઈએ ને.
બહારનું ખાધું છે તે.
તો બાર કે
અત્યારે જે આવ્યો જ ને એ તમને ખબર હતી.
એ તો બધી મને ખબર હોય ને ભાઈ યાર, મારે ભેગો મેં એટલા મહિના રાખેલો હોય, મને ખબર હોય ને.
પ્રસાદી હોય ને જો બધી લઈને આવ્યો મેલડીમાં.
હા, પરિચય લઈને
બુંદી ગાંઠિયા ખૂબ ખાધા હોય બિચારા.
હા, એ તો તમારે બે ફાર્મ જ ખાય.
જો.
કોણ હતો? હું હતો ને.
તે કીધું એમ મેં નાખતી ગઈ, વળી પાછી નકર લોચા પડે.
હે?
તમને બનાવતા ન આવડે એમ કે લોચા પડે.
ત્રણ વખત દાળ ચાખીને પછી ઓકે બની.
લે, ત્રણ વખત દાળ ચાખવી પડી.
પણ આપણે તને ખબર કે તીખું ન
ચાખી એટલે અડધી અડધી ચાખી.
તે ખાધું લાડુ? તે ખાધું?
એને સૌથી પહેલા મુહૂર્ત.
એને ખવડાવી દો, તને ખબર જ છે.
મામાને કે ખાવ ખાવ કે.
ખાતા નથી મામા તો શું કરવાનું?
કે મામાને કે ખાવ ખાવ, નિરાતે ખાવ કે. તમે અમને બહુ ત્યાં દબી દબીને ખવડાવો છો કે. ત્યાં બહુ દબી દબીને ખવડાવો છો કે. કયો મસાલો જોતો?
હા,
એનો મસાલો એને શું કરવો છે મસાલા?
એટલી દાળ લેવા જાય ને રુદા, કેટલી મોંઘી થાય તને ન ખબર.
આ ખાઈ ગયો ને.
હજી તો એ હું હતી મારી થાળી તું જોજે સાટી જશે, કેમ કે આ વસ્તુની કદર અમને છે.
હું છાટી જાવ પણ અત્યારે હાલે એમ નથી ભાઈ.
અમને મા દીકરીને એ એક રોટલા બટકાની એમના કદર છે, એટલે અમે આ ઓલું કરી છે. એક આ સાટી જાય ને થાળીને એમને કદર છે. જો આ
પણ આ તો મને ચિંતા થવા માંડી, મારા પપ્પા પડીને આવ્યા ને એટલે મને મગજ ન્યા જ દોડે છે.
એમ તો એ કાંઈ એવું નથી, વહી આવ્યા.
એટલે કઈ વાગ્યું બાગ્યું નથી ને?
ના, એમ તો કાંઈ બગડ્યું નથી, કાંઈ થયું નથી.
લેવા એટલે એ અરે આખું જબલું બગડ્યું હતું તો એ તો અંદર.
જબલું બગડ્યું તો પણ એને જ બગડ્યા.
હું બોલ કરો નવી પાઇપ છે ને, આ પાઇપ સામે.
હશે હારું કર્યું. હું કાલ કહેતી હતી નકરું
એટલે મેકવા આવ્યા ત્રણ જણા.
હા, એ રિક્ષામાં ઉતરીને પછી મેં કીધું ઊભો તો કરો યાર.
આયા ન થયા. લે, કેવું બંધ કરું યાર.
રિક્ષામાંથી ઉતરાય ભાઈ બંધ ઉતર્યો ને તરત જ મેં કીધું ભાઈ
ઈ નહીં કે ઊભો તો કરો ભાઈ કે.
મને શું ખબર, તમારે ફોન કરી દેવો હતો ને મને
ઊભો તો કરો.
તો ફોન ક્યાં છે એમ કે.
તો દઈ દે. મેં તમને કીધું ને કે કાલ પમદી ફોન શીખી જાઓ. મેં એમ કીધું તમે ફોન શીખી.
નકર તો આ ટીંગાડી દેવાનું ગળામાં.
હા, મેં કીધું તમે ફોન શીખી જાઓ
ગળામાં ટીંગાડ.
બધું શીખી ગયેલા છે બધું.
તો હું ફોન દઈ દઈશ તમને. મારે ક્યાં જોતો છે? હું તો કઈ આખો દી રાખતી નથી. ગીત જોતા હોય, ભજન હોય તો તમારે બાર ફોન લઈને જવાનું, પણ ઉપાડી તો લઈ જાઉં.
હા બરોબર. પણ તું મામાની પાસે હું કેમ ઘૂસળિયું માર માર કરે છો?
હવે દાળ ઠરી જાય પછી ખાવ.
તો ખાઈ લો ખાઈ લો, હાલો મારે તો કઈ ખાવું નથી હવે. તો આમ બતાવો તો ખરી તમે.
હવે બતાવી દીધું, હવે કઈ હું બધા હવે પૂરું થઈ ગયું.
જો આ ઈડલી બનાવી છે, બીજું દાળ કેવી?
હું બધા નહોતી કઈ બહુ બનાવી મસ્ત જો કરી.
આમ કુકર તો ખોલો જરા. આ ખાલી કેમ નથી?
અમારું અલગથી ન જ હોય, અમારી વસ્તુ અલગથી ન જ હોય, ઘાટી ખડદરા જેવી જ હોય.
ઠેક લ્યો. ઈડલી સંભારમાં હાચી દાળ હોય, મને કીધું હોત તો.
મારે નથી આશી કરવી.
મેં કીધું તું.
હું બનાવે ટનાટન.
લાવો એક, લાવો ઈડલી બટકો.
એકાદી શાક તો ખરો, મને એમ થાય દાળ નાખું તે ખાટી કરાવી દાળ,
એ આ જાતો ફ્રીજમાં લઈ મેં કે છે આ ખાવું છે લાડુ?
દાળ તે ખાટી કરાવી. આ ગરમ નાખો, આ દાળ રે લાય જરીક.
નહીં, હવે નથી નાખવું. નહીં નહીં,
પણ આ દાળ ભાત જ કહેવાય, તને ખાવું નથી કઈ, દાળ ભાત જ જરીક કહેવાય. લાય જરીક દાળ ભાતની જેમ સકવાનું, તારે ત્યાં સકલાની જેમ ખાવું ને એમ થોડીક બળતરા ખોટી તારે. તું મારી જેમ ખાઈ ખજામણો દેહ લજામણો
કોણ
ખાતો નથી ને એમ નહીં, શરીરમાં જેમ વધારે ખાવું નથી કાંઈ.
ખાય ગધાવણો ને દે જવણ.
આમ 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 સીધું દઈ જા.
અમારા બાપા હશે મને એમ છે લાગે છે એવું.
આ બોલું થાય હો ભાઈ,
એ ભાઈ મારે કોપી રાઈટ આવે ઓ ભાઈ.
તને કેટલી ફેર કીધું ભાઈ? જો મેં
ખાવા એક સરખા છે.
એમ
લે.
આ રાવો ને કામ કે એને આ બહુ ગમે.
હા, એના પપ્પાને તો.
દાદા બિચારા કારણ કે એને જોવે ને બધું.
એ તો દઉં નાખું દઉં.
હા, બટાટા હોય તો નાખ.
બટેટા દઈ દે, લાવો દઉં.
પછી પાછું કાલ રાતની જેમ પાછું જાગવું ન પડે વારા ઘડીએ.
ખાય તો તો બિચારી કે કાવું ન હોય, ખાતા નથી.
બિચારા ભૂખ્યા રહ્યા તો શું થાય?
જોવે ને એટલે કહું તો હાસવા કમતા લેતા જાઓ, હાસવા લેતા જાઓ, પૂજા કરો.
હું ક્યાં ના બોલું?
હા, તો લેતા જાઓ બિચારા.
હવે એકલા બટાકા ખાઈને શું કરશે?
પણ એટલું છે.
નાખો.
એટલું જ છે. ખાવાની થોડી ના હોય કોઈ.
હાલો, તો આ વિડીયો પૂરો કરીએ. જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડીમાં.